Surat Sarthana blue city apartment નીચે રમતા બાળકો પર પીઓપીનો પોપડો પડતા બાર વર્ષીય કિશોરને ગંભીર ઇજાઓ થતા અગિયાર દિવસની સારવાર બાદ મોતને ભેટતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. સુરતમાં ઠેર ઠેર તકલાદી સિમેન્ટના જંગલો ઊભા થઈ રહ્યા છે. આવા તકલાદી બાંધકામ સામે તંત્ર કોઈ ધ્યાન આપતું નથી, જેમાં ઘણી વખત આવા બાંધકામ પડી જતા કેટલાક લોકો મોતને ભેટી આવવાની વાત સામે આવી હતી. તેમ છતાં તકલાદી બાંધકામ અને પીઓપીનો ભારે ખમ પોપડો પડતા નિર્દોષ બાળક મોતને ભેટી હોવાના સમાચાર જાણવા મળ્યા છે. સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટના નીચે રમતા બાળકો પર પડ્યો હતો, જેમાં ધોરણ છ ના વિદ્યાર્થીના માથા પર ભારેખમ પોપડો પડતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેથી કિશોરને તાત્કાલિક પરિવારજનો સારવાર માટે ખાનગી હોસ્પિટલ લાવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. બાર વર્ષીય વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોતની સામે લડ્યો હતો, જોકે આખરે દમ તોડી પરિવારને અલવિદા કર્યું હતું. જ્યારે બાળકના આકસ્મિક મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો હતો.